અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં પણ ઉત્સાહનો માહોલ છે. અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા બાવીસમી તારીખે સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. એવા સમયે વાપીમાં એક કેક શોપના સંચાલક રામ ભક્તે અનોખી જાહેરાત કરી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં પણ ઉત્સાહનો માહોલ છે. એવા સમયે વાપીમાં એક કેક શોપના સંચાલક રામ ભક્તે અનોખી જાહેરાત કરી છે. વાપીના છીરી રોડ પર the cake factory નામની કેક શોપ ચલાવતા વિકી સિંહ નામના યુવા દુકાનદારે પોતાની દુકાનની બહાર બોર્ડ મારી બાવીસમી તારીખે જેમનો જન્મદિવસ હોય તેમને મફતમાં જન્મદિવસની કેક આપવાની જાહેરાત કરી છે. બાવીસમી તારીખે મફતમાં જન્મદિવસની કેક આપવાની જાહેરાતનું બોર્ડ પણ માર્યું છે. જોકે મફતમાં કેક મેળવવા માટે ગ્રાહકે જન્મ તારીખ દર્શાવતું ઓળખપત્ર બતાવવું જરૂરી છે. આમ બાવીસમી તારીખે ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવા સેવાકીય સંસ્થાઓની સાથે વ્યક્તિગત રીતે રામ ભક્તો પણ આ પ્રસંગને યાદગાર બનાવવા પોતાની રીતે પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે બાવીસમી તારીખના જન્મદિનની ઉજવણી પણ કંઈક ખાસ બની રહે એ માટે દુકાનદાર દ્વારા પોતાના ગ્રાહકોને ખાસ ઓફર કરાઈ છે અને જન્મદિનનું ઓળખ કાર્ડ બતાવીને ફ્રીમાં કેક લઈ શકશે એ રીતની ઓફર કરવામાં આવી છે. અંગ.